રાતે અહીંયા બેઠા હતા ને ઉપાડી ગઈ.
તો આ બાજુ થયું હતો બરાબર દીપડો. તો મિત્રો અત્યારે છે ને ડૉક્ટર સાહેબને પણ બોલાવ્યા છે ને, આને છે ને ક્યાં ભાવ બતાવ્યો તો આમ ક્યાં લાગ્યું? અને છે ને કઈ પગમાં પકડી લીધી ને એક જો અહીંયા પકડી લીધી છે. આ રસડા બહુ છે એટલે દેખાય ને, એટલે અમારા જુલીબેનને ઇન્જેક્શન દઈ દીધું હવે. એટલે છે ને આ અત્યારે લોહી સાખી ગયો ને, એટલે આ નક્કી છે ને અટાણે પાછો આવશે એ ફાઇનલ છે. ને આ બાજુ છે ને પાંજરું પર મૂક્યું છે મિત્રો એને પકડવા માટે. ફોરેસ્ટ વાળાની જો કે કામગીરી સારી છે, કારણ કે અત્યારે છે ને 99.99% આવશે જ, એટલે ફોરેસ્ટ વાળા અહીં છે ને પાંજરું પર મૂક્યું છે. આજે આવી છે તો ખરો પાછો ને. તું હતી કે નહોતી?
હું તો નહોતી, મને સવારે કીધું ને ઈલાજ.
તું કઈ આવી? હવે જ આવી. કાજલ, અમે ત્યાં બેહવા આવ્યા ને તમે ક્યાં ભાગ્યા?
હા ભાઈ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને હવાર હવારમાં અમારા અનુબેન આવી ગયા. કેમ છો, મજામાં ને? ભાઈ ભાઈ, અમારા અનુબેન ફેમસ થઈ ગયા, જ્યાં જોઈને બધી પબ્લિક એને ઓળખે. હે અનુ, એ તું વાહ લગ્નમાં ગયા તા ત્યાં તને શું કહેતા હતા બધી?
તમારે અનુ કેમ ન આવી કે તમારે અનુ?
શું કહેતા હતા બધી લગ્નમાં તને શું કહેતા હતા? આ પારે કે અનુબેન છે વર્ત હતા તને તારા મામા અહીંયા લગ્નમાં બધી
આ અનુ છે, આ અનુ.
હા.
વર્ત હતા? યા બાપ ભાઈ,
કામ કરતા કે ભાઈ ભાઈ કરીને કેવું કે એ અનુ
એકવાર કરી નાખજે ને ભાઈ ભાઈ કે મજામાં ને?
બાય બાય. મજામાં ને?
અરો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કરો કરો પત કરો.
હવે હું બોર ખાઈ લઉં.
દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
અનુબેન.
સવાર સવારના ને હવે ગળા બેહી ગયા ખાઈ ખાઈ.
હા, ખાવ ની લગ્નનું ખાવ ની
સદાય સુખી રહ્યો.
કે લગ્નનું ખાવ કેતો ને, લગ્નનું ખાવ.
હા, થાક હોય બહુ લાગ્યો કે ને? હા,
તમને કઈ વાંધો નથી ને?
ના, અમને કઈ, અમે ક્યાં લાડવા ખાધા, કઈ વાંધો હોય. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
એકદમ ફાઇન.
મેં ભજીયા બનાવી લીધા સાંજે, ખબર છે તને?
વાહ વાહ. હે, એકલી એકલી બનાવીને ખાઈ ગઈ, એકલી એકલી બનાવીને ખાઈ.
કેટલા લાડવા અટાણે બધીને કરીને ખાઈ લીધા સાંજે.
વાહ ભાઈ વાહ, એકલી એકલી ભજીયા બનાવીને ખાઈ. તમે વિચાર કરો મિત્રો, મારે હું કેવું. આ હું મમરી બમરી ને બધી લઈને ભાગા ભાગ કરે.
ક્વિકવી દીધી લઈને જાઉં, ક્વિકવી દીધી લઈને જાઉં ઘરમાં.
હે હા, ચાલો જવું કે આદરી?
હા, જાશું.
તો ભાઈ મારે જવાનું છે મારા સસરાને ઘરે. હું કરવા જવાનું છે ત્યાં જાય ને પછી ખબર પડે. હા બોલો બેનો, ના બે બેનો જોઈ લો.
ઝુલી ઝુલી.
હા તો ભાઈ મારા સસરાની હાંજના હોતા હતા ને, હવે દીપડા એ છે ને કૂતરીને પકડી લીધી બરાબર.
હા.
હવે કૂતરી જીવે કે મરી ગઈ હું છે ને તો અહીંયા જાય ને પછી ખબર પડે. એટલે છે ને અહીંયા ખબર કાઢવા જાવી કૂતરીની બરાબર. અહીંયા બરાબર હુતા ને દીપડો પકડી લીધો. હવે હું છે તો અહીંયા હકીકતમાં અહીંયા જ્યાં પછી જ મારા સસરા અહીંયા ખબર પડે. કા બેન?
આ તો અમે કપર કુટ કરીએ.
કા કયા કા કુ કુ કલે મજામાં ને? બાકી તો બેન
મજામાં મજામાં.
હે તો હું છું તમારી ઝૂલી જીવે કે પછી રામ પ્યારી થઈ ગઈ?
નહીં બહુ મારી સુલી જીએ રામ પ્યારી નથી.
નથી વાંધો આવ્યો ને કઈ?
નહીં, કઈ નહીં, રાતે અહીંયા બેઠા હતા ને ઉપાડી ગઈ.
તો એમ કેમ છું? હા, તો આમ આમ લઈને ભાગી જતો કે દીપડો?
હા, લઈને ખેતરમાં ભાગી ગયો.
સારું કર્યું ભાઈ. બાકી છે ને કૂતરી છે ને, આમ પણ કૂતરા છે ને ઘેર જોઈએ જ નહીં. કૂતરા હોય તો દીપડા આવે ને. એટલે અહીંયા જાય ને પછી ખબર પડે ભાઈ એકચ્યુઅલીમાં શું હું કરાય, કઈ રીતના છે, હું છે હું નહીં. તો અહીંયા જાય પછી ખબર પડે. જવાનું છે એ પહેલા મેં કીધું ફાર્મમાં આટો મારતા હું, કારણ કે અત્યારે છે ને અડીસિયાને પાણી દેવાનું, આખો દિવસ પવન આવતો હોય ને એટલે બધા ઉડી, એટલે અત્યારે વાંધો ના આવે. ફાર્મમાં બધે પેક કરી દીધું તો સ્પ્રિંકલિંગ ફુવારા રીતના ચાલુ થઈ ગયા, બધા મસ્ત હાલે, કંઈ વાંધો નથી. આ નાખ દીધા ને તે દીથી યાર મિત્રો એકદમ શાંતિ થઈ ગઈ એમ. અને આપણે ખાસ વાત એક કહેતા હું ભૂલી ગયો હતો, આપણે મકાઈ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ હતી. મેં આગળના વિડીયોમાં કીધું હતું કે અઠવાડિયું થાય પછી આપણે મકાઈ દેવાની છે, તો અત્યારે મકાઈ કમ્પ્લીટલી થઈ ગઈ છે. અત્યારે જો મોટી મોટી બધી મકાઈ થઈ ગઈ રેડી. તો મકાઈ આપણે દેવાની છે કમ્પ્લીટલી. કોઈને પણ મકાઈ જોતી હોય તો મારું સેમ નામ છે Paresh Bharti બ્લોગ ઇન્સ્ટાગ્રામની અંદર મને મેસેજ કરજો. નજીક ના હોય તો એને ઇઝીલી પડે, બાકી સેટે હોય પછી પાછું ભાડું માથે પડે. એટલે નજીકના કોઈ રહેતા હોય ને મકાઈ જોતી હોય તો કહેજો, બરાબર. અને રહી ભાવની વાત, તો તમે આવો જો તમને મકાઈ ગમે તો પછી ભાવતાલ આપણે કરશું. થઈ ગયું, હવે જાય સીધા મારા સસરાના ઘરે. તો મિત્રો આની અમે ખબર કાઢવા આવ્યા, કારણ કે આને છે ને હાંજના દીપડાએ પકડી લીધી હતી. જો અલે ક્યાંથી આવ્યો તો ભાવ? હે હે આના આડો હતો એનો તો કઈ બાજુ થયો હતો? તો મિત્રો આ બાજુ થયો હતો બરાબર દીપડો, અને પછી આને હાંજના પકડી લીધી હતી ઝૂલીને. જો કે વાંધો ન થયો એટલું બધી કંઈ વાંધો નથી, બાકી આમ હરતી ફરતી ન હોય. બધા એમ કહે કે બે વાર માન બોલવા દીધી હતી, બસી ગઈ તું. એટલે છે ને આ અત્યારે લોહી સાખી ગયો ને, એટલે આ નક્કી છે ને અટાણે પાછો આવશે એ ફાઇનલ છે. કાજલ, અમે ત્યાં બેહવા આવ્યા ને તમે ક્યાં ભાગ્યા?
હા ભાઈ, અમે માસી ઘરે જાય ભાઈ.
સેલિબ્રિટી પાસે આવ્યા લાગે.
હા,
ચા પીએ? વાહ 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 વાહ, ચા વિના મને ચેન પડે નહીં. હે રહી ગઈ હે કાજલ?
ચા વિના મને.
હું તો કે જાન સ્વીટી ક્યાં તો આ હમાસાર આગળ જોયું ને ત્યાં તો અહીં બેઠી અમે.
હા ભાઈ,
મેં કીધું લે આ તો બસી ગઈ એમ. મેં કાજલ બિચારી કંઈ બોલી ન હોગે, પણ હવે કહેવાય કંઈ નહીં. આ એ બધી આના કામ છે રાખ્યા ને આ બધી કૂતરા કાં લસકાવી નાખી.
એ તો નસીબ લખાવીને આવી.
એ તો હાનના કે તો રહી ગઈ, એ તો હાનના કે રહી ગઈ, બાકી બોસી પકડીને ભૂકા બોલાવી દે.
તમે કહો તો એમ હોય ન જાય.
જિંદગી આવે.
વરે જીજુ, તમે કહો ને તો એમ વય ન જાય, જેટલું લખાવીને આવ્યા હોય ને એટલું તો રહી જ.
હા, એની જિંદગી આવે ને તે પાછી આવતી મુકાય, નકર દીપડો મૂકે મરી ગયો.
પાછી
ઈ તો કહું,
હે
પણ કઈ અસર નતો, ઘડી ખબર ઓલી રહી પછી હાલતી.
ઈ તો કહું
આ તો જો ખોરામાં કરી ગઈ. જા જા મામીને કે બોર તોડવા લઈ જઈશ અહીંયા.
એને બોર ખાવા હું કે મને કઈ ક્યાં કે બોર ગાડીમાં
આ એવા ભેગી કે બોર ખાવા એ કે
નથી, અહીંયા નથી
તે તું જાય એટલે તો કે હું એકલી તો ન જાઉં કે કોક આવે તો મારે ભેરું જાઉં, નકર એકલી ન જાઉં કે.
હવે, અહીંયા નથી.
ઓલી તો બે ગઈ તી તો આવી જ નહીં, એ કે આપણે તો જવું જ નથી એ કે.
એટલી તો મારે આવવું જ નથી.
મિત્રો આ બાજુ છે ને આને લઈને એ બાજુ દીપડો ભાગ્યો હતો, એટલે એ છે ને ઉપર ચડીને બેઠી ત્યાં જોઈને બેઠી. કબૂબેન ક્યારે આવ્યા તમે?
હે, શું બનાવે?
બપોરે શાક, રીંગણા બટેટાનું.
બટેટાનું શાક બનાવે. તને એ તો ખબર છે ને કે અમારે અત્યારે જમવાનું છે અહીં, અમે જમ્યા વિના ના આવ્યો, એ તને ખ્યાલ છે ને?
હા, હે હા,
તારે પર જવું છે? તારે પર જવું છે? આ તો જો બે ગીતી ઘરમાં કરી ગઈ.
આઈ નો આવે કાવ્યા દીકડો કઈ.
આજે આવી છે તો ખરો પાછો નહીં. તું હતી કે નહોતી?
હું તો નહોતી, મને સવારે કીધું ને ઈલાએ બપોરે.
તું કઈ આવી? હવેરે જ આવી. એટલે પૈસા તું અહીં કીધા પૈકી જ આવી ગઈ? વાહ ભાઈ વાહ. કારણ કે એ કૂતરી છે ને એ આ ટૂંકમાં બધા કરતા આખા ઘરમાં જો કોઈને ફેવરિટ હોય ને તે આને છે. આને છે ને હોસ્ટેલમાંથી ખબર પડી ને કે આવું છે એટલે ફટાફટ દોડીને આવી એમ.
હા, તો પછી મને એમ કે જઈ આવું ને ઝૂલીને, બહુ લાગ્યું નથી, વાંધો નથી.
માણસોને લાગ્યું હોય તો ખબર કાઢવા થતા, કૂતરાને લાગ્યું હોય તો ખબર કાઢવા આવતો. તો 2-3 દી રોકાઈ કે હવે શું કરી?
એ કૂતરું નથી મારા માટે, મારા માટે મારી નાની બેન સમાન છે.
વાહ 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 વાહ. તો તો મારી હાડી થાય ને.
એમ સંબંધમાં સમજવું તમે એમ સમજો, બાકી અમારે એવું નથી કઈ.
તો રોકાવાનું છે કે હવે શું કરવાનું છે?
નહીં, કાલ નહીં પરમ દિવસે વહી જાય.
તો આયેલી ઘેર આટો મારજે.
જોઈએ હવે ટાઈમ પૂરા પ્રમાણે આધાર.
હારું હાલ તો મસ્તનું કંઈક જમવાનું બનાવે, કારણ કે ભૂખ પણ લાગી છે. બરાબર,
હા, શાકના રોટલા જ બનશે.
કઈ વાંધો નહીં, દેશી જ જમવાનું, કારણ કે હમણાં લગ્ન ગાળો આમ તો ફેમિલી હાલે ને. તો હવે છે ને એક અમારા પાડોમાં લગ્ન ગયા ને એક છે ને આદરી સમૂહ લગ્ન. સમૂહ લગ્નમાં આવે કે નહીં પછી તું?
હું જાઉં નહીં, કોઈ પરણતું નથી ને મારે હગું.
કા આવે તો ખરી ને, ગામમાં આવડો રૂડો પ્રસંગ હોય તો.
મારે વાંચવાનું હોય ને તો બપોરે ભણવાનું ચાલુ છે ને એટલે.
હા, એટલે એ તો ભૂલાઈ ગયું કહેતા કોંગ્રેચ્યુલેશન કબૂબેન, લ્યો Congratulation કે તમે શું કે ફિઝિકલી ગ્રાઉન્ડ એટલે શું કે ગ્રાઉન્ડ પાસ કર્યું એમ.
Thank you.
આમ જો ફૂલ તૈયારી કરવાની છે, ભૂક્કા બોલાવી દેવાનું છે અને હારા મારાક લઈને આવો ને પોસ્ટિંગ ક્યાં આપણે ગીર સોમનાથમાં જ લેવાની છે. રેડી?
પાક્કું.
ફૂલ તૈયારી કરવાની છે. રેડી? તો મિત્રો અત્યારે છે ને ડૉક્ટર સાહેબને પણ બોલાવ્યા છે ને, આને છે ને ક્યાં ભાવ બતાવ્યો તો આમ ક્યાં લાગ્યું? આને છે ને કઈ પગમાં પકડી લીધી ને એક જો અહીંયા પકડી લીધી છે. આ રસડા બહુ છે એટલે દેખાય નહીં ભાઈ, જો નીચે પકડી લીધી છે, અહીંયા લાગી ગયું છે. હવે ડૉક્ટર સાહેબ આવ્યા, હજીશન દઈ દે એટલે વાંધો નહીં આવે લગભગ તો. ને આ બાજુ છે ને પાંજરું પણ મૂક્યું છે મિત્રો એને પકડવા માટે. ફોરેસ્ટ વાળાની જો કે કામગીરી સારી છે, કારણ કે અત્યારે છે ને 99.99% આવશે જ, એટલે ફોરેસ્ટ વાળા અહીં છે ને પાંજરું પણ મૂક્યું છે એને પકડવા માટે થઈને. ફાઇનલી અમારા ઝુલીબેનને ઇન્જેક્શન દઈ દીધું. હવે પકડા હે નહીં. ચલો ઠીક હે, મિલતે હે વાપિસ, ઠીક હે, દુબારા મિલતે હે કલ, ઠીક હે. ના આ લોકોના ફાર્મ આવું છે, જવાનું છે કેદીના બિસાડા કઈ પર પુગાતું નથી. આ નથી આવતી જો, આ એને તમે કહીજો, એ નથી આવતી હો, એને કહીજો.
હું નથી થઈને આવતી. તમે કઈ તમારા ભાઈ કે હું નથી આવતી?
હવે તમે છે ને એક કામ કરો, તમે ડિસાઈડ કરી લો કોણ નથી આવતું, બરાબર? હવે હાલો વાટ જોઈ, જાઓ જાઓ જાઓ. હાલો તો હવે આપણે એટલા રહી ગયા, બરાબર ને? કવ્યાબેન જવું છે? માસી જાય ને મામી જાય એટલે આને છે ને આમ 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 કરતરું થાય એમ.
જાવું માસી ભેગું જાવું?
હાલ આવું નો ન્યા નથી લઈ જાવી.
હાલો તો હવે કબુબેન, તો હવે અમે નીકળી જઈશું, બરાબર?
રોકાઈ જજો ને તું.
તમે નિરાતના આવજો.
રોકાઈ જા નહીં.
નહીં નહીં, હવે રોકાવો તો એકચ્યુઅલીમાં બહુ ટાઈમ નથી અમારે આગળ. આ તો અમે તમારા કૂતરીને શું કે થોડુંક હા ધ્યાન રાખ્યું હતું ને, અમે ટૂંકમાં ખબર કાઢવા માટે આવ્યા.
આવો પાછા આવીશું ધ્યાન રાખજો, હું નથી.
રેડી? હાલો તો મળ્યા પછી હું મળી.
હા.
આવી ગયા છે ઘરે અત્યારે ને ભાઈ છે ને આવા સમયે ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે દીપડા છે, હાવજ છે, બધા છે ને અત્યારે જોરદાર વાડી વિસ્તારમાં જોવા મળે છે. તો ઘરે રહો, સતર્ક રહો. તમારા નાના બાળકો હોય તો તેને એકલા બહાર ના મોકલો, તમે એની સાથે રહો, બરાબર? કારણ કે બાળકને ખબર ન પડતી, રમતે રમતું બહાર નીકળી જાય અને ન કરે ભગવાનને કંઈ ઘટના બની જાય તો. મેં તો આજે લાઈવ જોયું છે મિત્રો કે એ તો ચાલો કૂતરું હતું વાંધો નહીં, પણ એના સમયે વિચાર કરો આપણું કોઈ નાનું બાળક હોય તો શું કરવાનું? તો આપણે આપણા બાળકનું ધ્યાન રાખવું દિયાતમાં પછી, અને બને એટલું જારીને બધું પેક કરીને રાખવું વાડી વિસ્તારમાં રહેતા એટલે બસ. તો ફેમિલી આ વિડીયો અહીં લાગી છે. વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.